તલાવમાં જોઈ જવું, અહીં ક્યાંય નથી ને. મને ક્યાંય દેખાતો નથી. હવે ક્યાં વહી ગયો છે? દેખાતો નથી. લાય આમ આઘે રખ લઈ જા વહી. આજ તો મારો છોકરો ક્યાં વહી ગયો છે? એ ગાંડો થઈ ગયો હે ને મેં માનતા કરી ખોડિયાર માની ધારે, ના તો ક્યાંય જડતોય નથી. જો આમ ગ્લાસ વીણે. એટલે આ ગાંડા નો વીણાય ગ્લાસ.
મારે વિનય તાલે તું તે
નો વીણાય, જો એમાં કાંટા ને એવું લાગે.
કાંઈ નથી.
આમ યે ઈ નો વીણાય.
આ તો
ઈ કાંટા હે, ઈ નો અડાય. આમ યે ઈ નો અડાય. લાયા ગાંડા ને બાવડું ચાલવા જ નથી, ક્યાંય ભાગી જાય. એ ગાંડા ઉભો રે.
તે
આમ જો અહીંયા તને હે ને ઓયા તને આપણે ખોડિયાર માં ધાર હે ને ત્યાં તને લઈ જાવ. હાલ તને હરખું આવી જશે.
હાતા બા.
હા.
તો હાલો મારે આદુ તાવ.
તમારે ત્યાં ક્યાં ખેંચો જા, સામ જવાનું છે.
આદુ થઈ જાય.
હા, તું હાજો થઈ જાય સાહેબ.
આજ તો કઈ જમવાનું ન મળ્યું અને ક્યાંય છે ને શિકાર બિકાર ન આવતો. ક્યાં છે? આ બે શિકાર આવે છે, બે જમવાનું મારે મળી ગયું. જો આયા જ છે. તો હું તો કાંઈ થોડી નહીં શકતી. મારે પહેલાની બોલાવીશ તો એ શા રખડતા છે, શા રખડતા છે? કાયો કાંઈ જોઈ લો, વય નથી ગયા ને? ના ચાલે, મારે પહેલાની બોલાવા જરૂર જવા પડશે, નકર બે હાથમાં નહીં આવે. મારે પહેલો ની લબ્બા કા માગા હુતા છે શાયદ. હા, હું અહીંયા ધૂતા છે. ના લાયલો જાવ.
એ ગાંડા ક્યાં જાસ? ત્યાં નો જવાય, ત્યાં પડતો નહીં, ત્યાં નો જવાય. હેઠો ઉતરી જા. ના આ જવાય, હેઠો ઉતરી જા. હાલ હાલ, ત્યાં સડાય, પડતો નહીં. આ મારો વારો નીકળી જાય. ગાંડા ક્યાં જાસ? ત્યાં નો ચડાય, ઉતર, ત્યાં નો ચડાય. આ ગાંડાને તો હરખું નહીં આવે. આને હે ને ખોડિયારમાં ધારે જ લઈ જાવો દે. હેઠો ઉતરી જા, ત્યાં નો ચડાય. લાય મને આમથી જવા દે.
હાલ હાલ ઉતરી જા, હાલ હાલ. નો તો હાલ ઉતરી જા. હાલ આમ ખોડિયાર માન ધારે લઈ જવાય હાલ તને. માતાજી કેવાય હાલ.
બે શિકાર આયા છે ને એક ડોશી આવી છે ને અત્યારે કોઈ દેખાતું નથી ને મારા ભઈલો ની એ શાય હુતાઈ છે, ઈ શાય કીશે ક્યાંક તો હશે. હા લાય આ ચડીને માથે ચડીને જોઈ લઉં. એ ક્યાં છે? હમ નથી, હું એક જઈને જોઉં. આમથી અવાજ આવે લગભગ એ હર- આ લગભગ ઓલા હરમાં હેઠે બેઠા લાગે ને અવાજ એવો આવે. હુ, હા હા, આ તો શિકાર ખાવાની મજા આવી જશે. હુ, હા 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 હા, લાય આલી જા. આ અહીંયા જ હુતા હે, જો આ હરમાં હેઠે હુતા. એ ગલાવ, એ ગલાવ,
કોણ હાથ પડે રે ભઈલા?
એ તારી બોન છે હું.
હું આવી?
એ ઓલા એક ડોશી અને એક એક નાનો છોકરો ગાંડો ગાંડો કરે એવું હે.
શું?
ઓલા કરે શિકાર એવો તાજો તાજો એને ખાવાની મજા આવી જશે. હુ, હા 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 હા, હાલો હાલો,
હારું કર્યું કીધું હવાનું જમાય નથી ઓમ ભાઈ.
તો હાલો જ ખરા.
હાલ હાલ ભઈલા હાલ.
તમારે બેને પીળું દેવું. હું તો ત્યાં બેઠી હતી ને ત્યાં અવાજ આવતો હતો, આમ આમથી ને હાલી આવતી હતી.
હે? કેટલા જણા?
હા હા, બે જણા, એક ગાંડો અને એક ડોશી.
બે જણા હે ને? તો મજા આવી જશે આપણને જમવા.
હા, જમવાની તો મજા આવી જશે.
ગાંડો તું ખાય છે ને અંબે ઓલી ખાય છે.
હા, ગાંડી તંદે ખાજો.
હા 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 હા.
હા હા હા. અરે ભલા, ઈ ઈ મંદિર આગળ લગભગ હાલ્યા જતા હતા, મંદિરની વાતો કરતા હતા.
ક્યાં છે ક્યાં છે શિકાર? મંદિરની વાતો કરતા હતા.
હા, અને આપણા ઘર બાજુ જ્યાં હે.
આપણી ના મઢુલી ભૂલું ને આજુબાજુ ની રહી લખી.
હા, ઈ ન્યા
હા, આપણે મઢુલી પડશે ને એટલે ત્યાં જ આવે છે.
આપણે આપણે ઉશી ઓલી ઢાળ ઉપર તો હે, ન્યા જઈને પવન ખાશે એટલે આપણે પકડી લઈશું.
હા હા,
તમે બે ડોશીને પકડી લીજો અને હું ગાંડા રૂપા લઈશ, ખાવાની મજા આવી જશે. હાલો હાલો, હા હા.
બટા જો હવે આ મંદિર આવી ગયું. એ ગાંડા ઉભો રે, પડી. એ ઉભો રે, જો મંદિર આવી ગયું.
મન ભૂખ લાગી, મન ખાવાનું દીધો.
ઓ ખાવાનું દે. હાલ બટા પગે લાગી હાલ.
બાડી, હું હાજો થઈ ગયો.
એ તું હાજો થઈ ગયો? હું એટલે જ કહેતી હતી. જો
આવું હે.
ઈ જો તે કોલસો સોપડ્યો તો.
મેં તો નહોતું કર્યું.
ઈ તે જ સોપડ્યો તો.
મેં નહોતું કર્યું.
આમ જો મેં ઉપર છે ને એક માતાજી છે ને જ્યાં માનતા માની છે ને, એટલે હાલ આપણે અહીંયા આપણે પગે લાગતા આવી અને છે ને વિહામો ખાતા આવી.
ઓ, મને ભૂખ લાગી.
ઓ હાલ બટા, ધાર ઉપર ચડી જાય.
બા, મારે ઢાલ ઉપર ચડી રમવું હે.
રમવું હે?
હા.
હાલ તો તું રમજે, હું પગે લાગી લે સાહેબ.
એ ઓ, હું હાજર થઈ ગયો છે. બા, મને ટોપલા તવડાવશો ને?
હા, અહીંયા જો કેટલા મારા હોય, નારિયેળ લાવે, પેડા લાવે, એવું બધું લાવે અહીંયા જો.
જો કેટલા માણસ રહ્યા.
ધાર તો બહુ આગી છે, એટલે જો આપણે ઘડીક વિરામો ખાઈ લે દે.
એ પેલા આપણે પેલા હને આપણી મધુલી બાજુ બધે ફાંફા મારી લે, ત્યાં હોય ને તો આપણે પકડ લઈશું, નકર આપણે ત્યાં હંતાઈ લઈશું.
હા,
આપણે મધુલી પાસે જોતા આવી. હા, ત્યાં જોવાનું છે.
ત્યાં હોય તો પકડ. કઈ બોન, કઈ તો હાલો નથી. મઢુલિયા વયા થઈ ને, મઢુલિયા વયા થઈ ને તો આપણે શિકાર શિકાર વિનાના રહીશું.
હા હા હા. હાલો, ત્યાંથી ચડી.
હા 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 હા
હા હા, પેલા પડી નો જાતો, ત્યાં તો શિકાર ખાવાની મજા દેવી આવી જશે.
હા હા
હા
હા.
હા, હાલો હાલો, અહીંથી ચડી જાઓ, નકર શિકાર છે.
હા ભઈલા, પડતો નહીં હો તું. બોને તું ન પડતી,
અરે તમારે મારું નહીં વિચારવાનું, તમારું જ વિચારવાનું.
તારું આમાં નહીં વિચારવાનું.
ના, તું કોઈ નહીં, હું કોઈ નહીં કરી.
હા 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 હા
હાલો આપણે મધુલી આવી છે, માણસની બેવાની જગ્યા ન્યા જ છે અને આપણી મધુલી ઉપર જ હારો પવન આવે છે.
હા, બોન તે સાચું કીધું હો. હા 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 હા.
અરે ભલા,
હમ. એ બોના, તું કહેતી હતી ને મધુરિયા શિકાર રાખ્યો છે.
હા, તો મેં તને નતું કીધું ભલા, યાના ઉપર પવન ખાવા આયા હોય તો.
હાલ બોન, હું થાકી રહ્યો, હાલી નહીં શકું હો.
તું ભલા, હું થાકી રહ્યો, તું જોઈ આય. તો તમે બે આ બેહો, હું જોતા આવું. હોય ને તો તમને બોલાવા આવીશું સન્માનો.
એ હો,
અને તમે બે હુઈ નો જાતા, તમે ઘેરી લીનમાં થઈ જાવ હો.
એ હો.
જા, તમે બે આ બેહો અને હું જોતા હો.
ભૈયા, આપણે બે જાય, બોન શિકાર ગોતીને લાવશે. આપણે નિરાત.
બતાવ, તું આયા ઘડીક દે, હું ઘડીક આરામ કરી લઉં. પગ એટલા દુખે છે આ ધાયડી ચડી ચડીને તો.
બા, મારે લંબુ હે.
આયા રેમ, કાંઈ આવે તો મને કીજે હો, હું આરામ કરું.
ઓયા છે, જોઈ લઉં તો પકડી. આ રાડે માર પહેલા બોલાવતા હું.
નકર સનેરી ભાગી જશે. કાંઈ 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 બોલાવતા હું. હા હા, આ બે તો બેઠા બેઠા હુઈ ગયા. તમે કેટલા વર્ષની નીંદર કરીને આયા હો?
કાબોનિયા હે શિકાર?
હા, શિકાર હે બે.
હું બે શિકાર હે?
એ હવલી નો હાલ ને ન્યા હને બહુ હું હા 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 એવું હને ન્યા કરતો નહીં.
કે હું
અને આપણને તેવી આપણને તેવી ટેવ પડી જાય હું હા હા કરવાની.
હાલ હાલ હાલ.
અને છાના માના જાજો ને કોઈને એ હમ જો હને એ તો થાકી રહી હે.
એવું હાલ બેઠી શું હોય?
આ ગઈ છું અને છોકરા તો આમ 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 કઈક પાણા લઈને રમે આમ આમ આમ.
હાલ કાંઈ ગાને કે ડોશી ઉતારશે ને તો ભાગી જશે.
આમ આમ હેઠા હાલી હાલી હાલો અને પકડીને ખાવા જ માંડું હો, મજા આવી જાય છે.
મને મને આવી. હા,
હા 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 હા
આઈ બોલ, ઈ તો ભાગી ગયા છો.
હા, જો જાય કેટલા આગા વહી ગયા.
હા
હા હા હા, શિકારે નહીં મળે એમ કરતા હાલો શિકાર કરવા ગયો ગા.
પૂછા રહીશું આપણે.
આ ભૂખ્યા રીશું આપણે બે દીના ભૂખ્યા હોય.
હા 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 હા
હા હા હા, હાલો. હા હા હા, શિકાર જ્યાં પેલા તો એ પેલા તો એ પેલા તો હા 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 હા, શિકાર
હાલો ને.
શિકાર વહી જશે. હા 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 હા, જો જાય થોડો. હા.